પાછળના વિડીયોમાં ઝીરો બજેટ વિશે સંપૂર્ણ માહિતી લીધા બાદ એ જાણ્યું કે રાસાયણિક ખાતરોના બદલે જૈવિક ખાતરોના ઉપયોગ કેટલા લાભદાયી છે એ સૌ કોઈ ખેડૂત જાણે જ છે. પરંતુ જ્યારે ખેતરમાં કોઈ રોગ, વાયરસ કે પછી ફૂગનું આક્રમણ થાય છે ત્યારે ખેડૂત પાસે પાક બગાડવા દેવાનો વિકલ્પ નથી બચતો. તો પછી પેસ્ટિસાઇડના નામ પર વેચાતા મોંઘા અને ઝહેરીલી દવાઓ તરફ જવાનો જ વિકલ્પ બચે છે. ખેડૂત મિત્રો, આજે આપણે જાણશું રોગ નિયંત્રણ માટેની એવી પ્રાકૃતિક દવાઓ વિશે કે જે એકસો ટકા અસરકારક હોવા છતાં પાકના ફળ અને પાંદડાને અને જમીનને કોઈ આડઅસર નથી કરતી. આજે જાણશું નીમાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, અગ્નિસ્ત્ર, દસપર્ટી વિશે. તો શરૂ કરીએ પ્રત્યેક પ્રાકૃતિક દવાઓની વિશેષ ઉપયોગિતા, તેની બનાવટ અને ત્યારબાદ એને વાપરવાની રીત. એટલે દવાઓનો આંતરિક ખર્ચો બચી જશે, એ બચી જશે એટલે નફો પણ વધશે. સૌપ્રથમ નીમાસ્ત્ર. નીમાસ્ત્રમાં રહેલા આલ્કલોઈડ તત્વો રસ ચૂસવા વાળી ચૂસિયા પ્રકારની જીવતો તેમજ નાની ઈયળોનું નિયંત્રણ કરે છે. નીમાસ્ત્ર બનાવવા માટે વીસ લીટર પાણી, દસ લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, બે કિલો દેશી ગાયનું તાજું છાણ, દસ કિલો કડવા લીમડાની નાના પાંદડાઓ સાથેની કુમળી ડાળીઓ અથવા વીસમી ત્રીસ કિલો ખાંડેલી લીંબોળી, આટલી સામગ્રીનું પીપમાં મિશ્રણ કરી કોથળીથી ઢાંકી અડતાલીસ કલાક છાયામાં રાખી દિવસમાં બે વખત સવાર સાંજ એકથી એક મિનિટ માટે ઘડિયાળના કાંટાની દિશામાં મિશ્રણને હલાવવું. પછી કપડાથી ગાળીને સંગ્રહ કરવો. નીમાસ્ત્રને છ મહિના સુધી વાપરી શકાય. સૂર્યપ્રકાશ અને વરસાદથી દૂર રાખવું. ઉપયોગ કેવી રીતે કરવો? બસો લીટર નીમાસ્ત્ર પાણી મેળવ્યા વિના જેમ છે તેમ એક એકરમાં પાકમાં છંટકાવ કરવો. ત્યાર પછી બ્રહ્માસ્ત્ર. બ્રહ્માસ્ત્ર નાની મોટી બધી ઈયળોનું નિયંત્રણ કરે છે. બ્રહ્માસ્ત્ર બનાવવા માટેની જરૂરી સામગ્રી: વીસ લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, બે કિલો લીમડાના પાનની ચટણી, બે કિલો કરંજના પાનની ચટણી, બે કિલો એરંડાના પાનની ચટણી, બે કિલો સીતાફળના પાનની ચટણી, બે કિલો ધતુરાના પાનની ચટણી, બે કિલો બીલીપત્રના પાનની ચટણી. ઉપર દર્શાવેલ છ વનસ્પતિમાંથી કોઈપણ પાંચ વનસ્પતિના પાનની ચટણી બનાવી ગૌમૂત્ર સાથે મિશ્રણ કરવી. એક તપેલામાં ઉપર ઢાંકણ ઢાંકી એક ઉભરો આવે ત્યાં સુધી મિશ્રણને ઉકાળવું. પછી ઠંડુ પાડીને છાયામાં રાખી સવાર સાંજ એક વખત ઘડિયાળના કાંટાની દિશામાં હલાવવું. અડતાલીસ કલાક પછી કપડાથી ગાળીને વાપરી શકાય છે. બ્રહ્માસ્ત્રને છ મહિના સુધી વાપરી શકાય. સૂર્યપ્રકાશ અને વરસાદથી દૂર રાખવું. બ્રહ્માસ્ત્રનો ઉપયોગ કેવી રીતે કરવો? એક એકરમાં એકસોમી બસો લીટર પાણીમાં છ થી આઠ લીટર બ્રહ્માસ્ત્ર ભેળવીને છંટકાવ કરવો. ત્યાર પછી અગ્નિસ્ત્ર. અગ્નિસ્ત્ર બધી જ ઈયળો, કીટકો, અમુક પ્રકારની ફૂગ તથા ઉધઈનું નિયંત્રણ કરે છે.
અમુક ઘાસના બી પણ નાશ પામે છે. અગ્નિસ્ત્ર બનાવવાની રીત: વીસ લીટર દેશી ગાયનું ગૌમૂત્ર, બે કિલો લીમડાના પાનની ચટણી, લીંબોડીનો ખોળ, પાંચસો ગ્રામ તમાકુનો પાવડર, પાંચસો ગ્રામ આદુની ચટણી, પાંચસો તીખી લીલી મરચીની ચટણી, બસો પચાસ ગ્રામ દેશી લસણની ચટણી, બધાને મિશ્રણ કરીને હલાવી એક તપેલામાં ઉપર ઢાંકણ ઢાંકી પહેલી બે ઉભરા આવે ત્યાં સુધી મિશ્રણને ઉકાળવું. પછી ઠંડુ પાડીને કપડાથી ગાળીને સંગ્રહ કરો. અગ્નિસ્ત્રને ત્રણ મહિના સુધી વાપરી શકાય. અશિસ્ત્રનો ઉપયોગ કેવી રીતે કરવો? એક એકરમાં એકસોથી બસો લીટર પાણીમાં છ થી આઠ લીટર અગ્નિસ્ત્ર ભેળવીને છંટકાવ કરવો. દસ પર ટી પાકના છોડના નિરીક્ષણ દરમિયાન જે દિવસે પાનના પાછળના ભાગમાં તાપમાન ચમકતા કીટના નાના નાના ઈંડા દેખાય અથવા નાની નાની જીવાત દેખાય, પાનમાં કાળા અથવા પીળા અથવા લાલ ટપકા દેખાય ત્યારે જ આ દવાનો છંટકાવ કરવો. દસ પર ટી અર્ક બનાવવાની રીત: પ્રથમ દિવસ બસો લીટર પાણી, વીસ લીટર ગૌમૂત્ર, બે કિલો ગ્રામ તાજું છાણને લાકડીથી હલાવીને બે કલાક છાયામાં કોથળાથી ઢાંકીને મૂકી દો, જેથી જૈવરાસાયણિક બંધ તૂટી જાય. ત્યારબાદ મિશ્રણમાં પાંચસો ગ્રામ હળદરનો પાવડર, પાંચસો ગ્રામ આદુની ચટણી, દસ ગ્રામ હિંગનો પાવડર ભેળવી આ મિશ્રણ હલાવીને આખી રાત કોથળાથી ઢાંકવું. ત્યાર પછી બીજા દિવસે સવારે આ મિશ્રણમાં એકથી બે કિલો તીખી મરચાની ચટણી, પાંચસો ગ્રામ દેશી લસણની ચટણી, એક કી ગ્રા તમાકુનો પાવડર નાખો અને લાકડીથી હલાવો. આ મિશ્રણને ઢાંકી દો. ત્યાર પછી ત્રીજા દિવસે આ મિશ્રણમાં બે કી ગ્રા કડવા લીમડાની પાન સાથેની નાની ડાળીઓની ચટણી, બે કિલો કરંજના પાન, બે કિલો સીતાફળના પાન, બે કિલો ધતુરાના પાન, બે કિલો એરંડાના પાન, બે કિલો બીલીપત્ર, આ છ માંથી કોઈપણ પાંચ પાન અતિ મહત્વના છે. તે ઉપરાંત બે કિલો નગોડના પાન, બે કિલો તુલસીની માંજર સાથેની પાન અને ડાળીઓ, બે કિલો ગલગોટાના પંચાંગ એટલે કે ફૂલ, પ્રકાંડ, પાન, થડ, મૂળ, બે કિલો કડવા કારેલાના પાન, બે કિલો બાવળના પૈડિયા, બે કિલો આંકડાના પાન, બે કિલો આંબાના પાન, બે કિલો જાસૂદના પાન, બે કિલો જામફળના પાન, બે કિલો પપૈયાના પાન, બે કિલો હળદરના પાન, બે કિલો આદુના પાન, બે કિલો કરેણના પાન, બે કિલો દેશી રામ બાવળના પાન, બે કિલો બોરડીના પાન, બે કિલો કુવાડિયાના પાન, બે કિલો જાસૂદના પાન, બે કિલો સરગવાના પાન, બે કિલો અર્જુન સાદડના પાન, બે કિલો ઘા બાજરિયું હાડવેલ, બે કિલો ગળોની વેલના પાન. આ એકવીસ માંથી કોઈપણ દસ વનસ્પતિના પાંદડાની ચટણી બનાવી મિશ્રણમાં ડુબાડી દો. આ પ્રાકૃતિક દવા ત્રીસમી ચાળીસ દિવસ રાખી રોજ બાર મિનિટ દિવસમાં બે વાર હલાવો. વરસાદ અને સૂર્યના તાપથી દૂર રાખો. ડોટ દસ પર ટી અર્કનો ઉપયોગ કેવી રીતે કરવો? એક એકરમાં એકસોથી બસો લીટર પાણીમાં છ થી આઠ લીટર આ મિશ્રણનો છંટકાવ કરવાથી બધી જ ઈયળો, કીટકો, થ્રિપ્સ તેમજ ફૂગનું નિયંત્રણ થાય છે.
દરેક વખતે હલાવી સ્થિર થાય ત્યારે કપડાથી ગાળીને જ વાપરવું. આ દશપર્ણ અર્કને છ મહિના સુધી વાપરી શકાય.